જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું આગળના વિડીયોમાં શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા સાંભળી તો આજના આ વિડિયોમાં શિવ પાર્વતીનો વિહાર શિવવીર્ય સ્ખલન વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા કાર્તિકેયનું શિવલોકમાં આવવું તારકાસુરનો નાશ અને બાણાસુરનો નાશ સાંભળશું

તો આ વિડીયો શિવ પુરાણ કથા સાંભળી કહ્યું દેવ વિવાહ થયા બાદ શિવ પાર્વતીએ શું કર્યું તેમને ત્યાં કેવી રીતે પુત્ર જન્મ થયો તેમજ તેમના કયા પુત્ર દ્વારા તારકાસુરનો વધ થયો આ તમામ વૃતાંત ગાન કરી રહેલા સુજી કહેવા લાગ્યા

એટલે પોતે એવા પાપના ભાગીદાર બનવા ઈચ્છતા નથી આગળના સમયે રંભા અને ઇન્દ્ર વચ્ચે વિહારમાં નાખવાથી એમને પોતાની પત્નીથી વિયોગ થયો

અને પુત્ર અને પત્નીથી અલગ થવું પડ્યું એટલા માટે હે દેવતાઓ મે કહેલા આ તમામ ઉદાહરણોથી સૌએ જ્ઞાન લઈને કોઈની પણ પ્રતિ ક્રીડામાં નાખવું ના જોઈએ કારણ કે તેનાથી ઘોર પાપના ભાગીદાર બની તેનું ફળ ભોગવવું પડે છે માટે તમે સૌ આવું કૃત્ય ન કરતા શિવ પોતે સંયમ રાખવા સમર્થ છે એટલે 1000 વર્ષ વિહાર કર્યા પછી તેઓ જાતે જ વિરામ કરશે ભગવાન વિષ્ણુએ જે વાત કહી તેનાથી સર્વ દેવો પોતાના નિવાસ સ્થાને મારી પાસે આવ્યા હું તે સૌને લઈને વિષ્ણુ લોકમાં ગયો અને વિષ્ણુને સાથે લઈ સૌ કૈલાસ ઉપર આવ્યા પછી સૌએ આર્ત નાદે શિવની સ્તુતિ પ્રાર્થના કરી એ સમયે વિષ્ણુની આંખોમાં આંસુ આવી ગયા

તે વીર્યને ગ્રહી લીધું પરંતુ એ જ સમયે પાર્વતીને જાણ થઈ કે પોતાનું માતૃત્વ અને રતિક્રીડા નષ્ટ થઈ ગઈ છે એટલે તેમને અતિ ક્રોધ આવ્યો દેવતાઓને શાપ આપ્યો

વિસ્તાર પામવા લાગ્યું જે પરવા પ્રકાર થયું

છોડી દીધો પરંતુ પર્વત પણ એ ગર્ભની શક્તિઓથી પીડિત થયો અને ગર્ભને સરકંડા ગુચ્છમાં ફેંકી દીધો દિવસે ના જન્મ થયો

અને કહેવા લાગ્યા હે બાળક હું બ્રાહ્મણ નથી ક્ષત્રિય પ્રમાણે જાત કર્મ સહિત તમામ સંસ્કાર કરાવ્યા કાર્તિકે શસ્ત્ર વિદ્યા શીખી અને ઋષિ એ આપેલા શસ્ત્ર નો સ્વીકાર કર્યા પછી એ સાથે કાર્તિકેય કોચ નામના પરત ઉપર આવ્યા

એટલે શિવે પોતાના ગણોને આજ્ઞા કરી તમે સૌ નંદીશ્વર સાથે જાઓ અને કુમાર ને કૈલાસ લઈ આવો નંદીશ્વર ગણો સાથે લઈ કૃતિકાઓ પાસે આવ્યા અને કહેવા લાગ્યા જે બાળકનું તમે પાલન પોષણ કરો છો તે બાળક શિવજી નો પુત્ર છે એટલે અમે શિવ આજ્ઞાથી તેને લેવા આવ્યા છીએ છયે કૃતિકાઓની ની સંમતિ થી નંદીશ્વર સુંદર રત્મા માં બેસાડી કાર્તિકેય ને લાવ્યા સૌએ કાર્તિકેય નું સન્માન કર્યું

કે તેઓ દેવ સેનાના સેનાપતિ બની દેવો સાથે તારકાસુરનો નાશ કરવા પ્રસ્થાન કરે શ્રીજીની આજ્ઞા થતા સૌ રવાના થયા અહીં તારકાસુરે જોયું તો દેવ સેનાએ પોતાના નગરની ચારે તરફ ઘેરો વાળ્યો છે એટલે એણે પણ યુદ્ધ કરવા માટે પોતાની સેના તૈયાર કરી ત્યાર પછી બંને સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું બધા દેવો એક પછી એક તારકાસુર સામે લડવા આવ્યા અને તેની સામે પરાસ્ત થયા ત્યારે બ્રહ્મા એ પાસે જઈને કહ્યું હે કાર્તિકે એક સમયે તારકાસુર ના પ્રસન્ન થઈ મેં તને વરદાન આપેલું અને એ વરદાન ના પ્રભાવે નો નાશ નહીં થાય પરંતુ તારકાસુર એ વરદાન માં એવું માંગ્યું કે શિવજી ના પુત્ર થી જ મારું મૃત્યુ થાય માટે કરીને તમે જાઓ તારકાસુર સાથે યુદ્ધ કરો મારું આવું કથન સાંભળી કાર્તિકેય તારકાસુર સામે યુદ્ધ કરવા માટે તૈયાર થયા અને તારકાસુરની સામે આવ્યા

શસ્ત્ર પ્રહાર કર્યો બંને વચ્ચેનું યુદ્ધ ભયાનક બનતું ગયું તે સમયે દેવો અને દાનવોને આશ્ચર્ય થવા લાગ્યું તેઓ પરસ્પર યુદ્ધ બંધ કરી આ બંને વીરોનું યુદ્ધ જોવા લાગ્યા ઘણો સમય આ બંને વચ્ચે યુદ્ધ ચાલ્યું

તમારી ઉપર જ્યારે પણ આપત્તિઓ આવે ત્યારે તમે મારી પાસે આવજો હું તમારા સંકટો કષ્ટોને દૂર કરીશ શિવજીની આવી કૃપાવાણી સાંભળી દેવતાઓનો ઘણો જ આનંદ થયો એટલે ભગવાન ભોળાનાથની સ્તુતિ સ્વન અને પ્રાર્થના પૂજન કરી દેવતાઓ નીચ ધામમાં ગયા તમે સાંભળો ઇતિશ્રી મહાશિવ પુરાણે શિવ પાર્વતી નો વિહાર શિવસ કલન વિશ્વામિત્રજી કાર્તિકેય ને સંસ્કાર કરાવ્યા કાર્તિકેય નું શિવલોક માં આવવું તારકાસુ વધ નાશ કથા બોલો ભગવાન ભોળાનાથની જય માતા પાર્વતીની તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવ પુરાણ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય પણ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ